નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ ને વાર શુક્રવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો तेरसो थी एक के करने तमाम मार्केटिंग ने ताजा बाजार भाव मिलता रहे आज ना ताजा बाजार भाव राजकोट 1340 થી 1541 હળવત 1350 થી 1550 રૂપિયા વાકાને 1300 થી 1500 રૂપિયા મોરબી 1301 થી 1533 રૂપિયા પોટા 1350 થી 1550 રૂપિયા અમરેલી 1050 થી 1570 રૂપિયા બોંડલ 1230 થી 1560 રૂપિયા તળાજા 1320 થી 1510 રૂપિયા જૂનાગઢ અગિયારસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા દસદણ તેરસો અઠ્યાવીસ પંદરસો ને ત્રીસ રૂપિયા કાલાવાડ તેરસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા ચૌદસો થી પંદરસો ને ચાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર એક હજાર સિત્તેર થી પંદરસો ને વીસ રૂપિયા ભાવનગર બારસો સિત્તેર થી ચૌદસો ને પંચાણું રૂપિયા વિસનગર અગિયારસો થી પંદરસો ને ચૌવીસ રૂપિયા મોડાસા બારસો ચાલીસ થી પંદરસો ને સાઠ રૂપિયા મહુવા નવસો એંશી થી ચૌદસો ને સોમોતેર રૂપિયા વિજાપુર તેરસો એસી થી પંદરસો ને પચાસ રૂપિયા રોલ બારસો ચોપન થી પંદરસો ને સાઠ રૂપિયા